નમસ્કાર મિત્રો, શું તમારી પાસે જમીન છે? તમારે 7/12 8ના ઉતારા જોઈએ છે? તમારી જમીનમાં તમારું નામ છે કે નહીં ચેક કરવું છે? હક પત્રક 6 જોવું છે? સવૅ નંબર જાણવો છે? તે ઉપરાંત તમારી જમીન ઉપર કોઈ બોજો છે, લોન શરૂ છે કે નહીં ચેક કરવું છે, તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. ફક્ત તમારા મોબાઈલની અંદર ગુગલ પર anyror સર્ચ કરવાનું છે.
ફક્ત તમારે ગુગલ ઉપર anyror સર્ચ કરવાનું છે. ત્યારબાદ આગળનું પેજ ખોલશે, જેમાં ન્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ, એમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ આગળનું પેજ ખોલશે, જેમાં સૌથી પહેલાં તમારે શું જોવે છે તે અહીંથી તમે પસંદ કરી શકો છો. જિલ્લો નાખવાનો છે, તાલુકો નાખવાનો છે, ગામ નાખવાનું છે અને આ કેપ્શન કોડ નાખશો એટલે આગળનું પેજ ખુલશે, જેમાં તમને રેકોર્ડ મળશે. આવી રીતે તમે કોઈ પણ ગામ હોય, કોઈ પણ જિલ્લાના હોય, તમારી જમીનનો સવૅ નંબર 7/12 8, કોઈ પણ પ્રકારની માહિતી તમે ઘર બેઠા જાણી શકો છો.